રોહિતભાઈ, અત્યારે સ્કૂલ બંધ કરાવવા આવ્યો છો, શું કહેશો?
રાજ્ય સરકારના દિવાળીના વેકેશન લઈને સ્પષ્ટ પરિપત્ર છે. 28 ઓક્ટોબરથી 17 નવેમ્બર સુધીનો દિવાળીના જાહેર વેકેશનનો પરિપત્ર છે. ત્યારે રાજકોટની 90% ખાનગી શાળાઓએ લગભગ 6 તારીખથી શાળાઓ શરૂ કરી દીધી છે. ત્યારે વિદ્યાર્થીઓની અમને અઢળક ફરિયાદો આવી છે કે ભાઈ, અમને શાળાઓએ ફોર્સફુલી બોલાવવામાં આવે છે. ખરેખર રાજ્ય સરકાર એક તરફ વેકેશનનો પરિપત્ર કરતો હોય તો એનું જિલ્લા શિક્ષણ અધિકારીને અમલીકરણ કરવાની જવાબદારી છે. ખરેખર રાજકોટના શાળા સંચાલકોની એવી દાદાગીરી વધી છે કે જિલ્લા શિક્ષણ અધિકારીને ગાંઠતા જ નથી અને જિલ્લા શિક્ષણ અધિકારીને ઓફિસની બહાર નીકળવું જ નથી. પરમ દિવસે જ તમને સૌને ખ્યાલ છે કે મોદી સ્કૂલની એક વિદ્યાર્થીનીએ શૈક્ષણિક બોજને કારણે આપઘાત કર્યો છે અને સુસાઇડ નોટમાં સ્પષ્ટપણે લખ્યું છું કે ભાઈ, હું શૈક્ષણિક બોજને કારણે હું આપઘાત કરું છું. વિદ્યાર્થીઓ એક તરફ શિક્ષણની રીતના માનસિક એની ઉપર બોજ છે, ત્યારે વિદ્યાર્થીઓને માનસિક ત્રાસની અંદરથી કેમ બહાર આવવું એ આપણા સૌની જવાબદારી બને. અમને વિદ્યાર્થીઓની ફરિયાદના આધારે અમે આવ્યા છે. અમને ખબર છે કે વિદ્યાર્થીઓનું શિક્ષણના હિત અર્થે જ શાળાઓએ બોલાવે છે, પરંતુ તમે બોલાવી બોલાવી એકબીજા શૈક્ષણિક સંસ્થાઓની હરીફાઈમાં બાળકોને શા માટે તમે પીસી રહ્યા છો? બાળકોને રાજ્ય સરકાર વેકેશન આપે તો એને વેકેશન તમે આપો. બાળકોના વાલીઓ તો એમના બાળકને ભણાવવા માગ્યા છે, પણ બાળકો ખરેખર અમને મેસેજ કરીને જે અમને વ્યથા વેડવે છે, ખૂબ જ દુઃખદ છે. અમે બાળકોને સામે જોઈને જે આવ્યા છે, વાલીઓને ખરેખર આ સારું નહીં લાગે.
રાજકોટમાં આવી કેટલી સ્કૂલો ચાલુ છે? તમે હવે આના
રાજકોટની 90% સ્કૂલો આજથી ચાલુ થઈ ગઈ છે. ગઈકાલે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પુરાવા આપ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારીને દર દિવાળીએ શાળા સંચાલકો કવરો પહોંચાડી દે છે, એટલે એ મેદાનમાં નહીં આવે. મેદાનમાં વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે અમે જિલ્લા શિક્ષણ અધિકારી ખરેખર એક બંગડી પહેરીને ઓફિસની અંદર બેઠા છે, એમનું આ કામ નથી.
કામગીરી ન કરતા એવું લાગી રહ્યું છે.
અમે ગઈકાલે અમારી ફરજ નિભાવી છે. આજે અમે બધી સ્કૂલોમાં હલ્લાબોલ કરી છે.
રાજ્ય સરકારને કોઈ ફરિયાદ કરશો?
રાજ્ય સરકારને એક જ અપીલ કરીએ, ભાઈ, તમે વેકેશન જાહેર કરો તો અમલીકરણ કરાવો અથવા તો વેકેશન રદ કરી દો.
જિલ્લા શિક્ષણ અધિકારી પગલાં નથી લેતા.
જિલ્લા શિક્ષણ અધિકારી બંગડી પહેરીને ઓફિસમાં બેઠા રહે છે, ફિલ્ડ ઉપર ઉતરતા નથી, એસી ચેમ્બરમાં બેઠા રહે.
સાહેબ, વારંવાર અમને પેરેન્ટ્સ તરફથી એવું દબાણ કરવામાં આવતું હોય છે કે અમે તમને આટલી બધી ફીસ પે કરીએ છીએ, તો બાળકને જ્યારે તકલીફમાં હોય, બોર્ડ એક્ઝામ નજીક છે, ત્યારે તમારી જવાબદારીમાં આવે કે એમને હેલ્પ કરવું જોઈએ. અત્યારે સ્કૂલ ઓપ્શનલ છે. જે બાળકને ખૂબ જ ડર લાગે છે પરીક્ષાનો અને જેને એવો ડર છે કે અમે ફેલ થઈ જશું, તો આજે એક શિક્ષક તરીકે અમારી જવાબદારી આવે કે એમને હેલ્પ કરવી. ઘણી બધી શાળાઓ કદાચ એવી હશે કે જે પોતાનું પરિણામ ઊંચું લાવવા માટે, પણ અત્યારે જે બાળકો આવે છે એ બધા એવા બાળકો છે કે રમતના કારણે, ઇમેચ્યોરિટીના કારણે કદાચ આખું વર્ષ એમને ધ્યાન ન દીધું હોય અથવા તો કોઈ બાળક નબળું હોય, એને સમજાણું ન હોય, પૂછી ન શક્યો હોય, તો હવે એને એવું લાગે છે કે ભાઈ, મારે ભણવું છે. હવે ફેબ્રુઆરીમાં એક્ઝામ છે. આ વર્ષે ઘણા બધા કારણોસર સ્કૂલોના વર્કિંગ ડેઝ ઘટ્યા છે. જે ટીઆરપી અગ્નિકાંડ બન્યો એના પછી પણ સ્કૂલો બંધ હતી. વાવાઝોડાનો વચ્ચે સમય હતો ત્યારે પણ સ્કૂલોમાં રજા હતી. તો કોર્સ તો પતી ગયા છે અમારે, એટલે કોઈ એવું નથી કે કોર્સ પતાવવા માટે અથવા તો રિઝલ્ટ ઊંચું લઈ આવવા માટે, રાઈટ? પણ જે બાળકની હેલ્પની જરૂર છે, જેમના વાલીઓ કહે છે, એ બધા ઓપ્શનલ પોતાની મેળે આવે છે. આ માટે સ્કૂલ એક પણ પૈસાનો એક્સ્ટ્રા ચાર્જ નથી કરતી. શિક્ષક પણ પોતાનું વેકેશન મૂકી અને આવીને બાળકને હેલ્પ કરે છે, મોટિવેટ કરે છે. તો એ જવાબદારીના ભાગરૂપે કે આજે સમાજ પ્રત્યે મારી જવાબદારી છે, નહીતર આ બધું કરવાથી બાળક કાં તો સ્યુસાઇડ કરી લેશે જો એ બહુ ગભરાશે તો, અથવા તો આપણે ટ્યુશન ક્લાસ કલ્ચરને પ્રમોટ કરીએ છીએ કે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ રાજકોટમાં બધા ચાલુ છે, ત્યાં પણ વિદ્યાર્થીઓ જ જાય છે. જો આપણે ખરેખર વિદ્યાર્થીઓના હિત માટે કામ કરતા હોય તો એ બધાને પણ બંધ કરાવવા જોઈએ. તો
વેકેશન છે એ સ્કૂલો માટે જાહેર કરેલું છે, ટ્યુશન ક્લાસ માટે કોઈ વેકેશન નથી. સ્કૂલોમાં વેકેશન જ્યારે જાહેર કરવામાં આવ્યું હોય તો એનું પાલન.
છે, પણ આજે બાળક છે એ ઘરે મૂંઝાતો હોય, ભણી ન શકતો હોય, એને ખબર ન પડતી હોય કે આ ટેક્સ્ટબુકમાં અમે ક્યાંથી ચાલુ કરીએ ભણવાનું. એમના વાલીઓ અમને કહે કે સાહેબ, તમને જો અનુકૂળતા હોય તો આ લોકોને એક્સ્ટ્રા ટાઈમ આપો. તો આના માટે અમે શિક્ષકોને એક્સ્ટ્રા પગાર આપી અને આ બધું કરાવીએ. બાળક પાસેથી એક રૂપિયો નથી લેતા, બાળકને મોટિવેશન થાય છે.
પણ સર, એક એક જ આ ટાઈમ મળે છે, વેકેશનના ટાઈમે જ બધું.
અત્યારે રેગ્યુલર તો સ્કૂલ ચાલુ જ હોય છે.
કેટલા વિદ્યાર્થીઓ છે અત્યારે આવે છે વેકેશન?
અત્યારે 50% જેવા વિદ્યાર્થીઓ આવે છે કે જેને પોતાની હેલ્પની જરૂર છે. બાકી જેને વેકેશન જોઈએ છે અથવા તો જેને બધું થઈ ગયું હોય એ નથી આવતા. તો કોઈની ઉપર કોઈ દબાણ કરવામાં આવતું નથી, વાલીઓની સંમતિથી આવે છે, બરાબર? કે ક્યાંય આમાં કોઈ હાજરી માટે કોઈ ફોર્સ કરતા નથી કે આવવાનું જ છે તમારે. તો અત્યારે પણ તમારી સામે બાળકો છે, એને તમે પૂછી શકો છો કે ઉલટાનો મને ફોન આવ્યો કે સર, આ લોકો બંધ કરવા આવ્યા તો હવે અમારું શું થશે, અમને એક્ઝામ્સ હવે નજીક છે તો અમારે શીખવું છે તો શું થશે? તો આજે બાળક ઉપર જ ભણતરનું ભારણ આવવાનું છે. 7 દિવસ પછી જ્યારે સ્કૂલ ખુલશે તો આ બધો સિલેબસ અમારે જ કરાવવાનો છે, રિવિઝન એમને જ કરવાનું છે. તો ઘરે બાળક પોતાની જાતે નથી ભણી શકતો, એને શિક્ષકની હેલ્પની જરૂર છે. અમે ફરીથી આખા આખા ચેપ્ટર ફટાફટ ભણાવીએ છીએ. તો આ બાળકના હિતમાં અમે ચાલુ રાખેલી છે, આમાં અમારો કોઈ સ્વાર્થ નથી.